તો Ahmedabad ની ગુજરાત યુનિવર્સિટીમાં એનિમેશન વિભાગના પૂર્વ હેડને ટર્મિનેટ કરવામાં આવ્યા છે. કરોડોના કૌભાંડમાં ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશોએ કમલજીત લખતરિયા સામે કાર્યવાહી કરી છે. એનિમેશન વિભાગના એમઓયુની રકમમાં સોળ કરોડની ઉચાપતનો કમલજીત લખતરિયા સામે આરોપ હતો અને સબમિટ કરાયેલા જ્યુડિશિયલ રિપોર્ટ કમલજીત સામે થયેલા આરોપો સાચા સાબિત થયા છે. પ્રોફેસરે પોતાની પત્ની સહિત સગા સંબંધીઓના બેંક એકાઉન્ટમાં મોટી મોટી રકમ ટ્રાન્સફર કરાવ્યું હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં પણ નોલેજ પાર્ટનર સાથે પણ રૂપિયાનો વ્યવહાર કર્યાનો ખુલાસો થયો છે. યુનિવર્સિટીએ આ અંગે કમલજીતને નોટિસ ફટકારી ખુલાસો માંગ્યો હતો, પરંતુ કમલજીતે કોઈ જવાબ ન આપતા યુનિવર્સિટીની બીઓએમની બેઠકમાં તેમને ટર્મિનેટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાત યુનિવર્સિટીના સત્તાધીશો હવે કમલજીત વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવશે. સંવાદદાતા અપૂર્વ ફોન લાઈન પર જોડાયા છે. અપૂર્વ, જે હવે જ્યુડિશિયલ રિપોર્ટ હતા તે સાબિત થઈ ચુક્યા છે. એનિમેશન વિભાગના પૂર્વ હેડને ટર્મિનેટ કરી દેવામાં આવ્યા છે. અપૂર્વ, શું મામલો?
જી, ચોક્કસથી વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીના સોળ કરોડના કૌભાંડની કમલજીત લખતરિયા સામેનો જે જ્યુડિશિયલ રિપોર્ટ હતો તે થોડા સમય પહેલા જ જે સિન્ડિકેટની બેઠક મળી હતી તેમાં રજૂ કરવામાં આવ્યો હતો અને જેમાં જે કમલજીત લખતરિયા છે તે આરોપી સાબિત થયા હતા અને તે બાદ જ જે છે તે વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી અને તે બાદ કમલજીત લખતરિયાને બે વખત નોટિસ પણ આપવામાં આવી હતી કે જે નોટિસ બાદ તેમને ખુલાસો રજૂ કરવાનો હતો, પરંતુ બે વખત નોટિસ આપવા છતાં પણ કોઈ પણ જાતનો ખુલાસો રજૂ ન કરતા હવે ગઈકાલે સોમવારે જે સિન્ડિકેટ અને બોર્ડની બોર્ડ ઓફ મેનેજમેન્ટની બેઠક મળી હતી તેમાં મહત્વનો નિર્ણય લેવાયો છે અને કમલજીત લખતરિયાને જે છે તે હવે ટર્મિનેટ કરાયા છે. મહત્વનું એ છે કે થોડા સમય પહેલા જે કમલજીત લખતરિયાની એનિમેશન ડિપાર્ટમેન્ટના હેડ તરીકે નિમણૂક કરવામાં આવી હતી ને જેમાં એમઓયુ સહિતની જે રકમો જે છે તે તેમને બારોબાર ઉચાપત કરી હોવાનું જે છે તે રિપોર્ટમાં સામે આવ્યું હતું. આ કમલજીત લખતરિયાએ તેમની પત્ની, સગા સંબંધી સહિતના ખાતામાં જે છે તે સોળ કરોડ સુધીની રકમ જે છે તે ટ્રાન્સફર કરાવી હતી કે જેને એનિમેશન ડિપાર્ટમેન્ટમાં ખર્ચ કરવાનો હતો. એ જે ખર્ચ કરવાના બદલે તે તમામ રકમ જે છે તે તેને પોતાના સગા સંબંધી સહિતના ખાતામાં ટ્રાન્સફર કરી દીધી હતી ને તેમજ જે નોલેજ પાર્ટનર છે તેને પણ વધારાના નાણાં જે છે તે ચૂકવ્યા હોવાનું સામે આવ્યું હતું. અને હવે જે છે ગુજરાત યુનિવર્સિટી દ્વારા કડક પગલાં જે છે તે કમલજીત લખતરિયા સામે લેવામાં આવ્યા છે. એનિમેશન ડિપાર્ટમેન્ટના હેડ રહેલા કમલજીત લખતરિયાને હવે આખરે ટર્મિનેટ કરી દીધા છે. બે વખત નોટિસ આપવા છતાં પણ કોઈ પણ જાતનો ખુલાસો ન રજૂ ન કર્યો હતો, પરંતુ હવે ગુજરાત યુનિવર્સિટી પોલીસ ફરિયાદ કરશે અને પોલીસ ફરિયાદ બાદ જે સોળ કરોડની રકમની જે ઉચાપત કરી છે, જે કૌભાંડ સામે આવ્યું હતું, તેની વસૂલી માટે પણ જે છે તે કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે.
બિલકુલ જી બિલકુલ અપૂર્વ.
જી.